બહારથી માણા બોલાવે છે કાગળ વીણવા હાટું થઈને.
અત્યારે મમ્મી આવી ગયા છે અમારા ખેતરમાં છે ને ધાણા વાવવા.
તમને સબસ્ક્રાઇબ ખાસ પેલા કરજો. અરવિંદભાઈને આપણે આગળ લીધા ને, આપણે તો મોડા પૂછશું તો હાલ છે.
વાવેરાથી આવેલા છે ભાઈ ની બધા. કેમ છે, સારું ને બધાને? બેને યુટ્યુબમાં કામ કરે છે. આવજો હો પાછા બધાય. હા.
ઓલે એક મહિનો વધારે તો ખબર છે તમને?
લે.
ઓરા હે કે ઓરા ઓરા.
વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે તો મસ્ત મસ્ત ઊભા થઈ જશે ને અહીંયા બનવા મળ્યો છે ચા.
તમારે હાટું.
મેરે હાટું સ્પેશિયલ મેરે હાટું.
હા, જો બની જાવ કે નહીં? હા, એટલે તમારે હાટું બનાવવાનું હોય,
એ ખાટું જ તે.
એક હાટું જ બનાવવાનું હોય.
કેમ?
બીજા હંધાય તો સા પી પીને કારખાને વીએ જાય. અત્યારમાં તમારે હાટું હોય.
હા, કારણ કે હું ભાઈ થોડોક મોડો ઊભો થાવ, બધા એ કે પછી, કારણ કે બધાને 7 વાગે ઊભું થવાનું હોય, મારે 7:30 8 વાગે ઊભું થવાનું હોય, એટલા માટે. તો ચા આવી ગયો છે, તો ચા ને એવું પી લઈ. કાં
હા, પી લ્યો.
મસ્ત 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 મસ્ત.
મસ્ત મસ્ત મસ્ત.
હા, મસ્ત જ છે. સારું, તો ચા ને એવું પી લો. તો ફેમિલી, હજી તો ચા પીને આવ્યો હોય ને ત્યાંથી જો અહીંયા પાછો ચા આવી ગયો છે. પાછો ચા પીવા આવી ગયા અહીંયા. ગોદી ભાભીની ખાતર નાખે કે ના પૂગી જશે. આપણે થોડીક ખાતરની બે ધાબળી નખાવીને ચા પી લઈએ એમ. પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. ખાતરની બે ચાર ધાબળી ભરી તો પૂરું થઈ ગયું. મેં ભાઈ બે ચાર ધાબળી ભરી, ગોદી ભાભીને આખું ટ્રેક્ટર ભરી લીધું છે. થોડુંક બાકી રહ્યું હવે. અને આ જો હાંજે આવી રીતે ભરવાનું હોય. હું તે થોડોક મોડો ઊભો છું એટલે કાંઈ કાંઈ વહેલા આવ્યો. મેં કીધું જી થોડીક ધાબળી નખાવાય એ પ્રમાણે. તો બધા આવેલા છે, રાજુની બધા આવેલા છે અને રમેશભાઈની બધા નાખે, ખાતર ભરે છે. તો ફાઇનલી જો ટ્રેક્ટર ભરાઈ ગયું હવે કમ્પ્લીટ. અને અહીંયા તો ફોલવાનું શરૂ છે લહણ. કા બાબુ? હા.
તો હું કાંઈક તો ધંધો કરવો પડે ને.
હા, કાંઈક તો કરવું ને, નવરા બેઠા બેઠા.
ખાવા ધાવ કે થોડા હાલશે ભાઈ, નવરા હોય કે કામ કરી ખાવું તો પડે.
હા. હા, સાચી વાત છે. લહણ ફોલવાનું શરૂ છે ને હવે આપણે નાવું તો નહીં હજી, હમણાં પાણી પાણી પી લઈ, ખાતર ભરાઈ ગયું છે હવે. તો ફેમિલી, જો ટ્રેક્ટર તો વ્યુ ગયું છે ખાતર ઠલવવા ને અમે બહારથી માણા બોલાવે છે કાગળ વીણવા હાટું થઈને. જો અહીંયા કેટલા પૈસા લ્યો?
આવું પડે પાછા ન પડે કે તે વીણવા પડે?
મેં કીધું ફજ્જા ન લેતા ને.
ફજ્જા હું લે, ઘીરે ને ઘીરે ફજ્જા લેવાનું હોય. ત્યાં પાછા નો આડા આવે એમ, ફરી માલના મોઢામાં નો આવે એમ.
હા, એ વાત હાચી. તો જો એવું છે ને, બસ વેવો સાહિલ લેવા ગયેલો હતો, સાહિલ લઈને વેવો ખાતર નાખવા વીએ ગયા છે. તો સામે સાહીનો બાટલો લઈને જાય. બસ વે ઘરે હવે.
અત્યારે મમ્મી આવી ગયા છે અમારા ખેતરમાં છે ને ધાણા વાવવા.
ખેતર નહીં હવે ભાઈ, થોડુંક એવું છે ખાલી ઘરની પાછળ થોડીક જગ્યા છે કે તો પાણી ને એવું આપણે બધું સારું છે એટલે ધાણા થોડા કરી નાખીએ.
હા, તો ખાવા થાય ધાણા કીરા હોય.
હા, તમારે બધાને ખાવું હોય કે તો લઈ જાજો, એટલા બધા ધાણા કરવાના છે યાર.
એટલે મને કઈ ન કરવાના પડશે ને, એટલે હું કરું થાય તો એમ હતી.
હા હા
હવે ને મેં મીઠો લીમડો સોંપ્યો, હવે હું તો ઝારવા સોંપ્યા કે નહીં, ત્યાં જરીક આમ ખેતીમાં જરીક જગ્યા વધે કે નહીં, તો હું આમાં છે ને ધાણા વાવી દઉં.
હમ હમ હા હા, ધાણા વાવી દે.
હું કે ધાણા વાવ થાય તો હે, કોઈ જ આમાં વાવ્યા ને બા કઈ ને થતા એમ, તો હું કે મારે વાવવા તો એ તો ધાણા લાવી દે ડીશમાં.
થાય તો. હા હા હા, સામે તો ડીશમાં ધાણા પીડા ને હવે એટલી જગ્યામાં વાવવાના હે ભાઈ. જેટલા થાય તમારે બધાને બધાને થાય ને તો બધાને એક એક ગુણ ભરીને આપણે દેવાના હે ધાણા. બધા લીધા તો એક એક ગુણ.
હા લઈ જાવ તો થાય ને તો.
જો અહીંયા મીઠો લીમડો છે, પછી અહીંયા આ શું કેવડો, અહીંયા કેવડો છે.
કેવરો
આ બધું પોપિયા ને એવું હતું પણ એ હજુ પૂરું થઈ ગયું છે.
હતું ખરું પર છે, માલ આવ્યા કે નહીં, અહીં ખુલ્લું થઈ ગયું, માલ આવ્યા ને તે ખાઈ ગયા.
હમ ખાઈ ગયા. અને આને શું કહેવાય? લાબુ.
આને લાબુ, આ પોપિયો, પછી એના પછી આમ જા આંબા, પછી આ છે બદામ.
લાબુ આને કંઈક બીજું હોય તેને કહેવાય, પણ એલોવેરા. એલોવેરા એ અમારે અહીં બહુ થાય ભાઈ. અમારે અહીં જંગલ છે કે ના, અમારે એલોવેરા બહુ બહુ એટલે બહુ છે, ઘણા બધા છે.
મારી વાત એટલે પણ મારી વાત તો સાંભળો તમે.
હા
આ બદામ, આ બદામ, પછી આ જમરૂખડી, રામફરી.
હા, એ બધા જમરૂખડી, હા જામફળી.
હા એટલે એટલા
બદામડી તો કાંઈ જો ને મોટી જબર છે. ખાલી આમ જો આ આખી બદામડી પડી ગયેલી છે, આખી પડી ગયેલી, પણ આ ખાલી દાળ છે ને એ અવડી થઈ જાય ને બદામ આવે આમાં ભાઈ બહુ. અને હવે રૂપા ધાણા વાવે છે તો ધાણાને એવું વાવી દે.
આ છે અમારું ખેતર, નનકું આમ થયું મોટું જબરાંગ છે હો, નનકું નહીં.
તો કવડું ખેતર છે. આ તો ખેતરની ચારે ફરતી દિવાલ મારી દીધી છે અમે. અને રૂપા હવે ધાણા વાવવા મળી છે.
ધાણા અને પેલા આમ ખામમાં ભાંગવા પડે આમ.
ભાંગવા પડે.
હા તો આમ ભાંગી નાખો કે નહીં, પછી વાવી દો આમાં ધાણા.
હા તો જો હવે રૂપા ધાણા વાવવા મળી છે.
જો પણ
એમ ભાવતા આવડે હો ભાઈ તને.
વાવતા તો આવડે ને. ખેતીવાડી કોને કહેવાય?
હા, ખેતીવાડી કોને કહેવાય, સાચી વાત છે.
આ ખેતીવાડી છે, એટલે ખેતીવાડીમાં ધાણા વાવવા ન પડે.
હા હવે તો ધાણા વાવી દીધા. હવે એ શું કરે?
હા છે ને, ખિસકોલી આવે કે નહીં તો પાછી વીણી જાય.
હા, શું વીણી દે ધાણા?
હા ધાણા ધાણા વીણી જાય, ત્યાં આમ દાટી દઉં, દાટી દઉં તો દેખાય નહીં ને.
તે એને દાટી દેવાનું બસ. અરે લે, ખિસકોલી તારી દેવી છે
મારી જેવી શું હોય
તો જ ખાઈ જતી હોય ને.
ખાઈ જાય લા.
તો જો બધા ધાણા વાવીને પછી પાછા દાટી હતી દીધા. હવે આને પાણી પાવાનું હોય કાં?
હા આગળ પાણી પાઈ દઉં ને.
હવે તો જો પાણી પાઈ દીધું છે, એક પાણી પાઈ દીધું. ધાણા થઈ જાય તો સારું. હવે
હા થઈ જાય ને.
આવી રીતે જો પાણી પાય છે હવે.
આ ધાણા તો ઉપર આવવા મેરા તો નહીં, પાણી પાવું તો
હા યાર પવાઈ રહે. અને હવે ભાઈ બહુ ભૂખ લાગી છે તો હવે અમારે જવું છે ખાવા. તો હવે ખાવા ભાગી, કારણ કે હવે રૂપા પાઈ દે પાણી. હવે તો હવે કંઈ ના કાંઈ છે નહીં લાટ.
આમ પવાય લા, આમ દા બોલો પાણી તો હાથે ધાણા વીએ માથે.
હા તો એમ પાઈ દે. આને હાથે હે કે અલગ અલગ હતો, હાથે નોખા નોખા લપ એક રીતે કહેવાય ને, ઓલું શું કહેવાય,
લપ ની વાહ, કાંઈ લપ બપ ની વાહ.
લપયું એ જ છે ભાઈ.
કઈ નહીં લખવું
તો હવે આપણને ભૂખ લાગી તો જાય જલ્દી જલ્દી ખાવા. તો ફેમિલી અત્યારે વાગી જશે 3 અને મારા ઘરે ઘણા બધા મહેમાન આવ્યા છે.
હું તો ભંગાર વેચવા વાળા તું ભાઈ.
સ્પેશિયલ તો અમારે ખાસ તો હા રાહવાજોની ભાઈ. હવે
કાંઈ વાંધો નહીં ભાઈ, આજે અમને શું કહેવાય, આ રસ્તામાં નીકળતા હતા અને કેવા અંજળ હોય તો જ મોટા યુટ્યુબરને મળે, એટલે આજે અમારા અંજળ હતા ને એટલે અમને મળી ગયા.
કાંઈ નહીં કાંઈ નહીં હો ભાઈ, મોટા યુટ્યુબર તો ભાઈ વિરાટભાઈ ની છે બધા, આપણે તો ખાલી હવે ઠીક.
એ ભાઈ બહુ ગીરી. કાંઈ વાંધો નહીં ભાઈ, જે હોય એ. પણ હવે પહેલાં તો બધા લોકો જો ચેનલ અમારા આ વિડીયો જોતા હોય ને તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને જેથી કરીને સૌથી પહેલો વિડીયો તમને મળે. તમને સબસ્ક્રાઈબ ખાસ પહેલાં કરજો. અરવિંદભાઈને આપણે આગળ લીધા ને આપણે તો મોડા પૂછશું તો હાલ છે,
કાંઈ નહીં હો ભાઈ. પેલા આપણે વિરાટભાઈ ની બધા આપણે ભાઈ હારું હારે છે બધા ફ્રેન્ડ સર્કલમાં કા.
એમાં થોડું કહેવું પડે ભલા માણસ. કાંઈ વાંધો નહીં, જો એ લોકો મહેમાન પણ આવેલા છે, એ અહીં નજીકના જ છે, કલસરના જ છે, એ પણ બહુ મોટું નામ છે.
આ બધા બધા મહેમાન આવેલા છે. આ ભાઈ તો કલસરના છે ને? હા કલસરના છે. ના ભાઈ ઘણા દૂરથી આવેલા છે. ક્યાં ભાઈ, કી ગામ? વાવેરા. વાવેરાથી આવેલા છે ભાઈ ની બધા. કેમ છે, સારું ને બધાને?
હા હા, અને ભાઈ અરવિંદભાઈને બધા સપોર્ટ પહેલેથી આવો કરો ને.
તો વાંધો નહીં.
હું તો એમ કહું છું કે એની ચેનલમાં મિલિયન જેટલો ઢગલો કરી દો ને એટલે પછી ભલે આપણને ન બોલાવે પણ આપણને ગર્વ થવો જોઈએ કે આપણો ભાઈ આગળ ગયો છે. એટલે બધા લોકો support કરો,
Thank you ભાઈ, તમારો એટલો બધો સાથ અને સપોર્ટ છે એટલે જ તે ભાઈ અહીંયા સુધી ભેગા છે.
બરોબર. હા, કદાચ તમારી પાસે કદાચ તમે હોય તમે ક્યારેક 5000 ઉછીના આપો.
હા પાકું. તો ભાઈ જો ઘણા બધા આવેલા છે ને, મમ્મી ની આ બાજુ જાય તો અવિનાશને રમાડવા મળે. જો અવિનાશને લેતા હતા. જો અમારા ગોદી ભાભી આવેલા છે. ચા પીધું કે?
પછી હું અહીં આવેલી છું.
સા તો પીવા આવ્યા પીવે જ ને.
કે તમે તો ચા પીવા પૂગી જાવ છો.
સા પીવા તો આવ્યા સ્પેશિયલ. હા.
હા ના બેન ને આવેલા છે. બેન યુટ્યુબમાં કામ કરે છે. હા બેન.
હા હો ભાઈ,
તો જો બધા આવ્યા છે, ચા પાણી પીધા છે ને બેઠા હોય બધા. આવજો હો પાછા બધા.
આવજો અરવિંદભાઈ.
હા હા આ બાજુ આવો એટલે આવજો પાછા બધા. હા તો જો ભાઈ છે, આવજો હો. હા ત્યાં જવું ભાઈ? ના જવું? તો મહેમાન તો વ્યા જશે ને અમારે વિરાટભાઈ બેઠા તો એને યાર ઘડીક વાર બેસી. લે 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 એવું.
ભાઈ ભાઈ તો કરવી પડે ને, મહેમાન જાતી.
હા તો ફેમિલી બધા મહેમાન હતા એ વ્યા જશે ને હવે શું કરા?
હવે લુગડા લીલો હુકાઈ જાવ, કેવો વાદળો થઈ જાય, કાંઈક વરસાદ નહીં આવે ને.
હા હા એલા ભાઈ બહુ વાદળા થઈ ગયા ભાઈ.
હમ તો કેટલા વાદળા થઈ જાય કે તો લીલા દે ને વરસાદ આવશે તો પલ્લી જાય.
હા આવું હે ભાઈ. તો મહેમાન બહુ આગેથી આવેલા હતા બધા અને અમારે વિરાટભાઈની ખાસ ભાઈબંધ છે મારો મિત્ર, તો એ આવેલા હતા ને બસ અંદર વી ગયા ને હવે આ વાદળા ને એવું થઈ ગયું છે કે કંઈક કે હંધુ કાંઈ કાંઈ કે લુગડા ને એવું લેવા મળી છે. મેં કીધું કાંઈ કાંઈ કેમ હંધુ ભેગું કરવા મળી,
કરવું જ પડે ને,
વરસાદ નહીં આવે કઈ ના.
એમને કે નક્કી ન કહેવાય.
હા આવી ગયું તો શું થઈ જાય
મોલે એક મહિનો વધારે તો ખબર છે તમને.
લે એનો ભાઈ આવત ખાતા હોય. તો હવે અમારે જવું છે ગામમાં, કારણ કે માતાજીનું મઢ છે ને આ દર્શન કરવા જવાનું છે. નોરતા શરૂ છે એટલે દર્શન ને એવું કરી આવીએ. તો ફેમિલી મઢે પૂગી જશે અને હવે અમારા સાહેબને દર્શન કરવા લઈ જવાના છે માતાજીના.
ક્યાં તો નહીં વાત નથી કા.
હા ઘણા સમય થઈ ગયો તો દાંત કાઢે.
હા, ઘણો સમય જાવ ને અંદર.
ખબર દર્શન કરીએ. બા એ તો લાશ કાઢ લીધી, તારે કાઢો નહીં.
મારા તો કરવી પડે ને.
હા, તો હવે દર્શન કરી આવીએ. તો અત્યારે અમે આવી જઈએ અમારા મઢની બાજુમાં જ તે અમારા ગઢામાનું મંદિર છે ને, તો ત્યાં દર્શન કરવા અવિનાશભાઈને લઈને, કારણ કે જો અહીંયા અમારા ગઢામાના બે હાડેલા છે, તો બસ અહીં દર્શન એવું કરી લઈએ. અને બા જો દર્શન કરે છે અને અમારા ભાઈને કરાવવાના છે દર્શન, સાહેબને.
હા, મારે બાકી છે.
હા, હું તો દર્શન કરી લીધું અને હવે અમારે અહીંથી જવાનું છે ડાયરેક્ટ બાને બકાલું લેવા જવાનું છે, તો પછી શોખમાં ઊભું રહેવું જોઈએ બકાલું લેવા, પછી જવું ઘેરે. તો ફેમિલી મઢેથી દર્શન કરીને વે છે અને બા તો વાળવાય મીડાય પાછી દૂર ભરાઈ ગઈ.
તો આમ બેટા કેટલી પડી તો.
હા,
આ કેટલો પવન આવ્યો એટલે ધૂળ ઉડી ઉડી ન ભરાઈ જાય.
હા, વરસાદ નહીં આવે ને?
એવું જ લાગે કા.
વરસાદ આવે એવું છું ભાઈ.
વરસાદ એવું એવું થઈ તો ગયું છે, પણ હવે આવે કે ન આવે કોને ખબર છે. લાગતું તો નહીં આવશે એમ. તો ભાઈ મઢે દર્શન એવું કરીને આવીને આમ મન હાવ હળવું થઈ જાય ને આમ બહુ મજા આવે દર્શન કરીને આવી એટલે. હા, અહીંયા આવે પાછી લપકા કરવા,
લપકા કઈ નહીં કર્યા હો, પાણી અવિનાશને પાવું તે કરવા આવે.
લપ્યું લપ્યું.
તમે
તો એવા છે અને હવે એ બધા રસોઈને એવું બનાવશે ને આપણે અવિનાશભાઈને રાખવાના છે. તો ફેમિલી અત્યારે રૂપા આવી ગઈ છે, શું કરવા?
ઓરા હે કે ઓરા ઓરા આ રીંગરાના રીંગરા હે ના ઓરા.
ઓળા ઓરા, હા એના ઓરા ઓળા ને આવડતું, ઓરા એને હે કે એવું નહીં, એને અળ બોલતા નહીં આવડતું, અળ આવે ને અળ એ બોલતા નહીં આવડતું, એટલે ર થઈ જાય કા ર ર.
પણ તમારે રેખ અમને સુધેલું ન બોલતા. ર અ ર હારું કે નહીં?
હા, તો જો અહીંયા ભઠ્ઠી કરવાની છે તાપની અને એની અંદર બધા રીંગણા નાખવાના છે.
એને મારી પર નાખવાનું છે હંધાઈ જો, એટલે બંને હું લાવી તે હંધા નાખી જ દેવાનું છે બધાય.
બધા. હા, તો વાંધો નહીં.
કેટલા છે ને? એટલા છે તો હાથ હા
કેટલા છે? 4 ને 3 7 7 7 ઓળા છે ભાઈ. ઓળાનું આજ બનાવવાનું છે શાક ભરથું.
ભરથું ભરથું ભરથું.
હું ભરથું ભરથું બનાવવાનું. તો અહીંયા પહેલાં હેકી નાખશે ને પછી બનાવશે ભરથું. ફૂલ રેસીપીનો વીડિયો જોતો હોય તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, તો ઓળો કેવી રીતે બનાવે એવી રીતે ફૂલ રેસીપીનો ઓળાનો વીડિયો બનાવશે રૂપા.
તો હું એક ફેરી બનાવીને તમને બતાવી દઈ. હા,
6.5 hours later.
તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને જમવાનું બની ગયું છે તૈયાર. અહીંયા તો આપવા મળ્યું છે દહીં દહીં દહીં.
દહીં દહીં વાહ.
બેન અહીં ખાવા મીડા મારે. શું છે બેન?
ઓળો હે, પછી મરચા, કેરી નાથના.
વાહ વાહ.
આવી કે નહીં એટલે.
હા, તો એવું બધું છે ને આપણે બે જઈ જમવા, કારણ કે બપ્પાની આવ્યા નહીં, આગળ આવી જાય બધા. અહીંયા તો બે ખાવા મીડા છે ને મસ્ત મસ્ત ઓળો બનાવેલ છે, તમને ખબર છે, દૂધ રોટલા બસ એવું બધું છે. તો હાલો બધા જમવા, અમે જમી લઈએ હવે. તો ફેમિલી અત્યારે વાગી જશે 9 અને વ્યવસાય છે રૂમમાં. તો આજનો Vlog કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક આવા જ નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.